ભીલડી -પેપળુ રોડ પર મસમોટા ખાડા. મસમોટા પડેલ ખાડાના કારણે અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. ડીસા તાલુકાના ભીલડીથી પેપળુ રોડ ઉપર મસમોટા ખાડા પડેલ હોય વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ ભીલડી ગોગામઠ પ્રાથમિક શાળા પાસે તારીખ 18/7/2025ની સાંજે 5 વાગ્યે ટ્રેક્ટરમાં માત્ર નામનો સિમેન્ટ અને રેતી કપચીનો માલ નાખી જતા રહેલ, જે ખાડાઓ 12 કલાક બાદ ફરીથી ખાડા પડી ગયા છે. મળેલી માહિતી મુજબ માર્ગ અને મકાન જિલ્લા પંચાયત દ્વારા એક મહિનામાં બે વખત ખાડા પૂર્યા, પણ બીજા દિવસે એમને એમ ખાડા પડી ગયા. આ રોડ ઉપર લગભગ 30 ગામોના લોકો અવરજવર કરે છે. તેમજ આ રોડ ઉપર કોલેજ તેમજ સ્કૂલ અને દવાખાનું તેમજ ઉત્તર ગુજરાત વીજ કંપનીની કચેરી પણ આવેલી છે, જેથી કરીને વાહનોની અવરજવર વધુ પ્રમાણમાં રહે છે. તેથી વાહન ચાલકો અને વિદ્યાર્થીઓ ખૂબ હેરાન પરેશાન થાય છે. શું આ ખાડાઓમાં કોઈનો ભોગ લેવાય ત્યારે તંત્ર જાગશે?